ઉધના વિસ્તારમાં રાધે મેડિકલમાંથી પ્રિસ્ક્રિપ્શન વગરની નશાકારક દવાઓના વેચાણનો પર્દાફાશ. એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ શહેરના મેડિકલ સ્ટોર્સ પર કડક ચેકિંગ માટે અલગ અલગ ટીમો બનાવી કામગીરી હાથ ધરાઈ હતી. આ દરમિયાન એસઓજીની ટીમે ઉધના વિસ્તારમાં આવેલા એક મેડિકલ સ્ટોરમાંથી પ્રિસ્ક્રિપ્શન વિના નશાયુક્ત દવાઓ વેચાતી હોવાની ચોક્કસ બાતમી મળી હતી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના ઇન્સ્પેક્ટરને સાથે રાખી એસઓજીની ટીમે ઉધના અમન સોસાયટી, દુકાન નંબર 2 ખાતે આવેલ રાધે મેડિકલ પર ટ્રેપ ગોઠવ્યો. ડમી ગ્રાહક મોકલતા મેડિકલ સ્ટોરના સંચાલક અમનકુમાર અરવિંદ પ્રસાદ શાહ, ઉંમર વર્ષ 24, કોઈપણ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક દવાઓ વેચતા હોવાનું માલુમ પડ્યું. રેડ દરમિયાન સ્ટોરમાંથી રેક્સન ટી સિરપ 50 બોટલ, કોનેક્સ ટી 10 સિરપ 31 બોટલ, કુલ મળી 81 બોટલ, કિંમત રૂપિયા 8033નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરાતી દવાઓ અંગે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે આગળની તપાસ હાથ ધરી છે. તપાસમાં નિયમોનું ઉલ્લંઘન સાબિત થશે તો મેડિકલ સ્ટોરના લાયસન્સ ધારક અને સંચાલક વિરુદ્ધ કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. Report by Haresh Rajput, Surat.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.